ઇલેક્શન એટલે Gujarat First, સૌથી ઝડપી રાજનીતિના પળે પળના અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. લોકસભા લાઈવ સ્ટુડિયો જામનગર ખાતે પહોંચ્યો હતો. સ્ટુડિયોમાં જામનગરના ભાજપના પદાધિકારીઓ જોડાયા હતા, તેમનો શું મત છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. અમે જામનગરનો પ્રવાસ કરી રહ્યા છીએ, જામનગર લોકસભામાં છીએ. છેલ્લા 5 વર્ષમાં જામનગરનો કેટલો વિકાસ થયો, જામનગર જે એક સમયનું પેરિસ કહેવાતું હતું એ પેરિસને છેલ્લા 5 વર્ષમાં કેન્દ્રની કેવી યોજનાઓ મળી અને અહીંના જે પદાધિકારીઓ છે, જે ચૂંટાયેલા લોકો છે અને જામનગરની જનતાએ તેમને પદ પર બેસાડ્યા છે, એવા તમામ જામનગરના હિરલાઓ, જામનગરના મોંઘા રતન અને જેમની પર જામનગરની જવાબદારી છે એવા તમામ લોકો આજે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં જોડાયા છે. જામનગરના મેયર દિવ્યેશભાઈ, માફ કરજો, જામનગરના ધારાસભ્ય દિવ્યેશભાઈ, જામનગરના mayor Vinodbhai, deputy mayor, standing committee, શાસક પક્ષના નેતા, તમામ લોકો છે આપણી સાથે જોડાયા છે. તમામ સાથે આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા જે ધારાસભ્ય છે એમની પાસે જો દિવ્યેશભાઈ, છેલ્લા 5 વર્ષમાં કેવા કામો થયા છે, જામનગરને ખરા અર્થમાં શું મળ્યું છે અને કેન્દ્રની યોજનાઓ કેવી પહોંચી છે જામનગર સુધી?
જામનગરમાં છેલ્લા 5 વર્ષથી જોઈએ તો કેન્દ્રની યોજનાઓની વાત કરીએ તો જામનગરની સૌથી પહેલા કાલે જ અમારા સાંસદશ્રીએ જાહેરાત કરેલી વંદે માતરમ વંદે ભારત ટ્રેન છે તે જામનગર સૌરાષ્ટ્રની સૌથી પહેલી ટ્રેન જામનગરથી ચાલુ થઈ અને એ ટ્રેન ગઈકાલે જ ઓખા સુધી લંબાવવામાં આવેલ છે. એટલે ટ્રેન રેલવે બાબતે વાત કરીએ, જે દરેક નાના મોટા સ્ટેશનો છે તેને રિનોવેશન કરીને નવીનીકરણ કરવામાં આવેલ છે. જામનગરના બ્રાસ ઉદ્યોગ તરીકેના પણ નાના મોટા કોઈ પ્રશ્નો હોય તો અમારા સાંસદશ્રીએ જામનગરનો બ્રાસ ઉદ્યોગ છે જે જામનગરની જીવાદોરી સમાન છે, અંદાજે 2.5થી 3 લાખ લોકોને રોજગારી આપે છે. હમણાં જ રાજ્ય સરકાર દ્વારા ફેઝ 2 અને ફેઝ 3 જીઆઈડીસીની અંદર રોડ રસ્તાના આખા આખા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરેલ છે. તમે જોઈ શકો તળાવની પાર છે. હમણાં આગળ આપણે જાસી તો ત્યાં ભુજિયો કોઠો છે, તેનું રિનોવેશન થઈ રહ્યું છે. એના પાર્ટ 3નું પણ હમણાં ખાતમુહૂર્ત થઈ ગયું છે અને તળાવનું પાર્ટ 2 છે તે પણ હમણાં મંજૂર ગઈ સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર કરી રાજ્ય સરકાર દ્વારા તે પણ 40 કરોડના ખર્ચે તળાવનું પણ ખાતમુહૂર્ત કરેલ છે. નવું સ્પોર્ટ્સ સંકુલ 80 કરોડના ખર્ચે એક હતું અને બીજું નવા સ્પોર્ટ્સ સંકુલ રાજ્ય સરકાર દ્વારા 80 કરોડના ખર્ચે માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે ખાતમુહૂર્ત કરેલ છે. એ જ રીતે આપણે હમણાં જોઈએ તો ઓજી વિસ્તાર જે નવો આવેલ છે, જામનગરની હદ છે જે 26 કિલોમીટરમાંથી 132 કિલોમીટર થઈ છે. ઓજી વિસ્તારની અંદર પ્રાથમિક સવલતો ડ્રેનેજ હોય, પાણીની લાઈન હોય, લાઇટ હોય, રોડ હોય, તે પણ અત્યારે અમારા મદદ અંશે કામ પૂર્ણ થવા આવેલ છે.
બિલકુલ. મેયર સાહેબ, જામનગરની સમસ્યા હોય, ટ્રાફિકની વાત વિપક્ષ કરી રહ્યું છે, ગાયોની સમસ્યા હોય, કે પછી કહી રહ્યું છે કે તમામ વસ્તુઓના રીડેવલપમેન્ટ જે જોવા માટે ફ્રી હતા એના પૈસા લેવાઈ રહ્યા છે. ખરા અર્થમાં જામનગરને છેલ્લા 5 વર્ષમાં જામનગર લોકસભા, જામનગર વિસ્તારમાં કેવા કામો, કેન્દ્રની કેવી યોજનાઓ?
કેન્દ્રની તમામ યોજનાઓ જામનગરમાં લાગુ પાડવામાં આવેલ છે. જેમ કે તમે પહેલી વાત કરેલી, પહેલો તમારો પ્રશ્ન હતો કે ટ્રાફિકનો પ્રશ્ન છે. અત્યારે જામનગરમાં જે રોડ રસ્તા હતા એને પહોળા કરવામાં આવે છે, ડીપીટીપી સ્કીમો ચાલુ કરી દેવામાં આવે છે. છેલ્લા 5 વર્ષમાં તમે જોશો, અમે ગૌરવ પથ, અંબર સિનેમાથી અને ટ્રાફિકની સમસ્યા માટે અમે ઓવરબ્રિજો જે અમારા ટૂંક ટૂંક સમયમાં પૂર્ણ થશે, જે સાત રસ્તાથી માંડી અને સુભાષ બ્રિજ સુધીનો ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા એનો મહદઅંશે એનો અંત આવશે. બીજી આપણે વાત કરી કે પાણીની વાત કરી કે પાણી વિરોધ પક્ષવાળા એમ કહેતા હતા કે વિરોધ પક્ષ જ્યારે અમે શાસક પક્ષમાં હતા અને વિરોધ પક્ષ હતા ત્યારે વિરોધ પક્ષવાળાની જ માંગણી હતી કે પાણીનો રોજ દેવાથી દુરુપયોગ થાય છે અને એને એકત્ર કરવામાં આવે છે. પબ્લિક જેટલું પાણી જોતું હોય ને બાકી પાણી એની વેડફી છે, એટલે એ લોકોની ડિમાન્ડ ઉપર અને સર્વસંમતિથી જ અમે એકાત્રે પાણી આપેલું હતું.
બિલકુલ. સ્ટેન્ડિંગ કમિટી ના ચેરમેન છે, આપણે તેમની પાસે જઈશું. ભાઈ, છેલ્લા 5 વર્ષમાં ખરા અર્થમાં કેવો વિકાસ એ જામનગરનો થયો છે, કેન્દ્રની કેવી યોજના પહોંચી છે અને વિપક્ષ જે આક્ષેપ કરે છે બેરોજગારી હોય કે પછી એના બ્રાસપાટના ઉદ્યોગો એમની સમસ્યા, ખરા અર્થમાં જામનગર એ છેલ્લા 10 વર્ષમાં ક્યાં પહોંચ્યું છે?
આપ જોઈ શકો છો, આપણે અત્યારે જે સ્થળેથી આ યાત્રા ચાલુ કરી એ તળાવની પાળ કે જેનો વિપક્ષ વિરોધ કરતા હતા, અને આજ એમને ત્યાં જ મહેમાન આવે તો પેલા દેખાડવા માટે અહીંયા લઈ આવે છે તળાવની પાળ જોવા માટે. એટલે એના માટે થઈને હમણાં ગયે જ સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે આ પાર્ટ 1 છે એની જગ્યાએ પાર્ટ 2 અને પાર્ટ 3 કે જેની અંદર જે સુવિધાઓ અત્યારે જામનગર શહેરની અંદર જે લોકોની માગણી છે કે સાયકલિંગ ટ્રેક હોવો જોઈએ, તો એ સાયકલિંગ ટ્રેક પણ એની અંદર સમાવેશ કરવામાં આવેલ છે. લોકોની માગણી છે કે યોગા સેન્ટર હોવું જોઈએ એની અંદર, એ પણ એની અંદર સમાવેશ કરવામાં આવેલ છે. આમ લોકોની જે જે ડિમાન્ડ છે એની બધી સમાવેશ કરી અને તળાવની પાળ પાર્ટ 2 અને પાર્ટ 3 એમાં અમે બધી વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો છે. બીજું તમે જોવા જાઓ તો જામનગરની અંદર કેન્દ્રની યોજનાની જો તમે વાત કરો તો WHOનું સેન્ટર કે જે જામનગરની અંદર છે. આજે વર્લ્ડ મેપ ઉપર તમે જોવા જાઓ તો WHO કે જેની અંદર ટ્રેડિશનલ મેડિસિન, વર્લ્ડ આખાની ટ્રેડિશનલ મેડિસિનનું રિસર્ચ સેન્ટર જામનગરની અંદર મળ્યું છે અને એ અમારા સાંસદશ્રીના ખૂબ જ મહેનતના હિસાબે મળેલ છે. આમ તમે જોવા જાઓ કે રસ્તા, રોડ, રસ્તા, કનેક્ટિવિટી, તો આજે કનેક્ટિવિટીની અંદર પણ તમે જુઓ તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટની અંદર હીરાસર એરપોર્ટ જે બન્યું છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ છે કે જે અહીંના સૌરાષ્ટ્રના લોકોને અમદાવાદ સુધી જવું પડતું હતું. એમ્સ છે તો એમ્સ પણ રાજકોટની અંદર આવી ગઈ છે. આમ તમે કનેક્ટિવિટીની વાત કરો તો દ્વારકાથી જે નેશનલ હાઈવે આપણને મળ્યો છે, એ પણ અમારા માનનીય સાંસદશ્રીની ખૂબ રજૂઆતના હિસાબે મળ્યો છે. એટલે અમારી પાસે ઘણા બધા મુદ્દા છે ચૂંટણી અંદર જવા માટે. જેમ કે વિપક્ષ છે તો એ હજી નક્કી નથી કરી શકતા કે એનો પ્રધાનમંત્રી કોણ બનશે. એમ અમારી પાસે અમારા જે પ્રધાનમંત્રી છે, દેશના પ્રધાનમંત્રી છે, એ પ્રધાનમંત્રી છે એ કોઈ જ્ઞાતિ જાતિમાં માનતા નથી, પરિવારવાદમાં માનતા નથી. એમના માટે ચાર જ જ્ઞાતિ છે: યુવાન, ગરીબ, મહિલા અને કિસાન. આ દરેક દરેક જ્ઞાતિના લોકોને જે ફાયદો મળે એના માટેની યોજનાઓ છે કે જે યોજના અત્યારે તમારે કેટલી મિનિટ તમે ચલાવી શકો, હું 24 કલાક સુધી યોજનાની ઉપર બોલી શકું એમ છું. 24 કલાક સુધી તમે યોજનાઓ એક ને એક યોજના છે એ પાછી રિપીટ ના થાય.
ઓકે બેન, વિશ્વાસ ઘણો છે, તકલીફો કંઈ નથી. તો લોકસભાની ચૂંટણી આવી રહી છે. ગઈ વખતે પૂનમબેન 2.5 લાખ કરતા વધારે માર્જિનથી જીત્યા હતા. આ વખતે કેવી તૈયારીઓ અને જામનગર ખરા અર્થમાં કયા રસ્તે આગળ વધી રહ્યું છે? આવનારા 5 વર્ષમાં જામનગરનું વિઝન શું છે?
સૌથી પહેલા તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે એક મહિલા સાંસદને ત્રીજી ટર્મ માટે જ્યારે પહેલી જ લિસ્ટમાં નામ પ્રધાનમંત્રીની સાથે, અમારા CR Patil સાહેબ સાથે અને અમિત શાહ સાથે, ત્યારે હું એક જામનગરના નાગરિક તરીકે અને એક ડેપ્યુટી મેયર તરીકે ખૂબ ગર્વ અનુભવું છું. વાત રહી જામનગરના વિકાસની, તો હમણાં જ તમે જોયું કે મોદી સરકારે આપણે નારી શક્તિ વંદન દ્વારા મહિલાઓને હંમેશા આગળ અગ્રેસર, જ્યારે તેઓ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે જ કન્યા કેળવણીથી લઈને પ્રધાનમંત્રી બન્યા ત્યારે લાલ કિલ્લા ચોકથી એમણે સૌથી પહેલો મુદ્દો ખૂબ નાનો ઉપાડ્યો હતો, પણ બહેનો માટે ઉપાડ્યો હતો અને એમને ખબર છે કે બહેનો રાજકારણમાં આવીને શું કરી શકશે. તો હું આ ક્ષણે એ જ કહીશ કે જે અત્યારે નારી શક્તિ વંદન દ્વારા રાજકારણમાં 33% અધિનિયમ આપણે લાયા છે, એમાં લોકસભામાં અને ધારાસભામાં જ્યારે બહેનોની સંખ્યા વધશે, સાથે સાથે ભાઈઓ અને બહેનો મળીને અત્યારે આપણું રાજકારણ ને સાઈડમાં મૂકી દઈએ. અત્યારે આપણે ફક્ત ભારત ઉપર લોકોની નજર છે કે વિશ્વગુરુ છે, અને આપણા લીડર જો પ્રધાનમંત્રીજી હોય અને આવા અમારા સાંસદ શ્રી પૂનમબેન હોય, અને સતત અમે તો જોઈએ છે, અમે એક દિવસ 8:30 9 વાગે અમે લોકો આ બધા કાર્યક્રમો હોય ત્યારે સપ્તાહમાં ગયા હતા. લેડીઝ હોવા છતાં કોઈ પણ જાતનો અમને અહીંયા ડર નથી. જામનગરમાં હોય એ ત્યારે ધ્રોલ જવાના હતા 8:30 પછી, પછી પોરબંદર જવાના હતા. તો એક બહેન તરીકે આટલું સતત પોતાના લોકસભા, સૌથી મોટી લોકસભા છે આ, એમાં દરેક જગ્યાએ પોતે જવું, સાથે લાઈવ રહેવું એ એક અગત્યની વાત છે. તો હું તો એમ જ કહું છું કે તમે બહેનો અને ભાઈઓ મળીને અત્યારે આપણું રાજકારણ ખૂબ સારી દિશામાં છે, જેમાં વકીલો, ડોક્ટરો, ખૂબ સારી સારી કેટેગરીના લોકો પોતે ઇન્વોલ્વ થવા ભાજપમાં આવવા માટે તરસે છે. તો આજે હું ફક્ત લોકસભાની વાત નહીં કરું, હું ભારતની વાત કરીશ. તો ભારતનું રાજકારણ ખૂબ અગ્રેસર થઈ રહ્યું છે અને ભારત વિશ્વગુરુ બને છે ફક્ત અને ફક્ત અમારા મોદીજીના કારણે.
બિલકુલ. તો મહિલાઓના સુરક્ષાની વાત હોય, હવે શાસક પક્ષના નેતા આપણી સાથે છે. ભાઈ, તમે કહો છો કોઈ સમસ્યાઓ છે નહીં, કેવી તૈયારીઓ લોકસભાને લઈ, અને કારણ કે જો તમે કામ કર્યા છે તો શહેરની જનતા તમારી સાથે હશે, કેટલા લીડ સાથેની જીતનો વિશ્વાસ?
જી, અમારા અધ્યક્ષ CR Patil સાહેબ જે પ્રણ લીધું છે કે 5 લાખથી વધુ લીડ, તો 100% 5 લાખથી વધુ લીડથી અમારા સાંસદ સભ્ય જીતશે. અને રિઝલ્ટની વાત કરો છો તો કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્ય બધાના રિઝલ્ટ જોયા છે. કોઈ કામ વિના પબ્લિક મત નથી આપતી. અમે ડિબેટમાં બેઠા જ બરોબર, પણ પબ્લિકે જ દેખાડી દીધું છે કે ભારતીય જનતા પાર્ટી મોદી સરકારના માર્ગદર્શનમાં સારામાં સારું કામ કરે છે. અને એને જ લીધે અમારી કોર્પોરેશનમાં 50 સીટ છે કે વિરોધ પક્ષમાં કોઈ વધ્યું જ નથી અને હજી આવતા દિવસોમાં કઈ વધશે નહીં. એ સિવાય કેન્દ્રની યોજના લોકો સુધી પહોંચાડવાનું કોઈ દી કોઈ કામ કર્યું મોદી સરકારે કર્યું છે. વિકાસ યાત્રા અમારા વોર્ડે વોર્ડે અમને બધા કોર્પોરેટરોને, આગેવાનોને, ધારાસભ્યોને, સંસદ સભ્યોને સોંપેલું છે કે હરેક વ્યક્તિ કેન્દ્ર સરકારની યોજનાનો લાભ લે. ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ સુધી જો યોજના ન પહોંચતી હોય તો એની વિકાસ યાત્રા અમારા આખા નગરમાં થઈ છે, હરેક વોર્ડમાં થઈ છે અને હરેક ઘરે ઘરે સરકારી યોજનાનો લાભ મળે. યોજના ખાલી કાગળ ઉપર દેખાડવા માટે અમારી પાર્ટીમાં હોતી નથી અને મોદી સરકાર અને મોદી સાહેબની ખાસ નજર ગરીબ માણસ, મધ્યમ વર્ગ અને આ સરકારી યોજનાનો વધુમાં વધુ લાભ લે એના માટેના પૂરા પ્રયાસ છે અને એનું ફળ અમને હરેક ચૂંટણીમાં મળ્યું છે. અને આ ચૂંટણીમાં અમને અતિ વિશ્વાસ છે કે 5 લાખથી ઉપરથી લીડથી પાક્કું અમે જીતશું.
બિલકુલ. દંડક સાહેબ, કેવું દેખાય છે જામનગર? તમારી આંખથી આ બદલાતું જામનગર કેવું છે?
જામનગર લોકોની જે કલ્પના છે એ કલ્પનાનું જામનગર થઈ રહ્યું છે. જામનગરની પ્રજાને અમે પ્રજા નહીં પરંતુ એક પરિવાર તરીકે જોઈએ છીએ. પરિવારના લોકોની શું જરૂરિયાત છે એ જરૂરિયાતને જેમ પહોંચી વળવા માટે અમારા ધારાસભ્યો, સંસદ સભ્યો અને અમારી આખી આ ટીમ છે કોર્પોરેશનની, એ સતત અવિરત રીતે કામ કરતી રહે છે. અમારી પાસે એક રમતગમતનું છે તો એક ફરવા માટેનું સ્થળ છે અને આવી જ રીતના ઐતિહાસિક જે ઇમારતો છે જે રાજા રજવાડાઓએ બનાવેલી છે એનું પણ અમે જાળવણી કઈ રીતના કરવી એ માટે પણ અમે આગળ વધી રહ્યા છીએ. તેમજ લોકોને નવી જરૂરિયાતો છે, જેમ ધારાસભ્ય દિવ્યેશભાઈ કહ્યું કે આપણે એક નવું આયોજિત તળાવનું એક આયોજન કરી રહ્યા છીએ, રિવરફ્રન્ટ આવી રહ્યું છે, રમતગમતનું એક મેદાન આવી રહ્યું છે. સતત ને સતત પ્રજાની જરૂરિયાતોને પહોંચી વળવા માટે અમે અવિરત કામ કરતા રહીએ છીએ.
બિલકુલ. દિવ્યેશભાઈ, ખાસ આપણે જ્યારે બ્રાસપાટના ઉદ્યોગની વાત આવે ત્યારે જામનગર સૌથી મોખરે હોય. કામ તો ઘણા થયા છે, પરંતુ હજુ કેવા કામો એ થવા જોઈએ એવું તમને લાગી રહ્યું છે?
દેશના અને રાજ્યના વિકાસ અને જામનગરના વિકાસની વાત કરીએ તો ઘણી વાત થઈ વિકાસની, પણ એક મોટું જામનગર અમૃતસર કોરિડોર 80,000 કરોડના ખર્ચે જામનગરથી અમૃતસર જવાનો જે અગાઉ 26 કલાકનો રસ્તો હતો તે હવે આવતા વર્ષની અંદર, એક વર્ષની અંદર જે કામ પૂર્ણ થઈ જશે. એ માત્ર 13 કલાક સુધી તમે જામનગર અમૃતસર કોરિડોર એ 80,000 કરોડના ખર્ચે કેન્દ્ર સરકારે બનાવેલ છે. એવી જ રીતે તમે વિકાસની વાત કરીએ, ત્રીજું સ્પોર્ટ્સ સંકુલ જામનગર મેહુલ સિનેમાની પાછળ ગઈકાલે જ રાજ્ય સરકારમાંથી મંજૂર થઈને આવેલું છે. એટલે જામનગર કતકે ને ભૂતકે જેટલા વિકાસ થવા જોઈએ એ થઈ રહ્યા છે. આપણી પરિવારની, પરિવાર એટલે જામનગરની જનતા, એની જે જરૂરિયાત છે એ પ્રમાણે અમારા શાસકો છે, અમે બધા સાથે મળી જામનગરનો વિકાસ કરી રહ્યા છીએ. કોર્પોરેશન
દિવેશભાઈ, કેટલા મત સાથે જીતનો વિશ્વાસ?
6 લાખ ઉપરની લીડે અમે આરામથી જીતશી.
મેયર સાહેબ?
6 લાખની ઉપર.
બિલકુલ. તો જામનગરના તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ આપણી સાથે હતા. કહેવું છે કે 10 વર્ષમાં જામનગર એ સંપૂર્ણ રીતે બદલાઈ ગયું છે. WHO હોય કે પછી જામનગર સાથે જોડતા તમામ રસ્તાઓ હોય કે કેન્દ્ર સરકારની રેલ હોય, આ તમામ વસ્તુઓ જામનગર સુધી પહોંચી છે અને આવનારા 5 વર્ષમાં જામનગર એ ઘણું આગળ હશે. 6 લાખ કરતા પણ વધુ મત સાથે તેમના સાંસદ પૂનમબેન માડમને જીતાડીને સંસદમાં મોકલવાનો વિશ્વાસ એ વ્યક્ત કરી રહ્યા છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.